rajkotના આંગણે વિશ્વકક્ષાના machine tools પ્રદર્શનને ખુલ્લો મુકાયો છે. Machine tools ઉત્પાદન ક્ષેત્ર ન માત્ર દેશમાં પરંતુ વિદેશમાં પણ ખ્યાતિ ધરાવતા rajkotના machine tools ઉદ્યોગ માટે વિકાસના નવા દ્વાર ખોલી રહ્યા છે. Rajkot machine tools association દ્વારા તારીખ પચીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી rajkotના આજી જીઆઈડીસી નજીક NSIC ગ્રાઉન્ડ ખાતે વિશ્વકક્ષાનું machine tools પ્રદર્શન યોજાયું છે. આ પ્રદર્શનમાં દેશ વિદેશના machine tools ઉદ્યોગના ટોચના ઉત્પાદકો ભાગ લઈ રહ્યા છે. વિશ્વના ચૌદથી વધુ દેશોના ઉત્પાદકો machine tools શોમાં ભાગ લીધો છે. પ્રદર્શન થકી એક જ છત નીચે માર્કેટિંગ, નવી ટેકનોલોજી, સંશોધનો અને વૈશ્વિક પ્રવાહોને સુગ્રથિત કરવાનો પ્રયાસ છે. આ પ્રદર્શનને સફળ બનાવવા machine tools manufacture association rajkotના પ્રમુખ યોગિન છનિયાર સહિત પાંચસોથી વધુ લોકોની ટીમ જહેમત ઉઠાવી રહી છે. મોટી સંખ્યામાં લોકો machine tools એક્ઝિબિશનની મુલાકાત લઈ રહ્યા છે.
મારું નામ કા- કાર્તિકભાઈ રાવલ છે. હું ટેકનિકલ સેલ્સ હેડ નોર્થ અને સાઉથ રિપ્રેઝેન્ટ કરું છું રાજેશ machine tools પ્રાઇવેટ લિમિટેડમાં. જે આપણું યુનિટ જે છે એ શાપર વેરાવલમાં rajkotમાં આવેલું છે. અમારી બ્રાન્ડ છે રાજેશ ગ્લોબલ, રાજેશ ગ્રુપ. આ એક્ઝિબિશનમાં અત્યારે as of now publicly overall response અમારો જે છે, overall around hundred plus customer આજના દિવસમાં ઇન્ક્વાયરીનો ફ્લો આવી રહ્યો છે. અમે શીટ મેટલ મશીનરીમાં નંબર થર્ડ પોઝિશન ઉપર આવીએ છીએ, જે આખે આખા ઓવરઓલ અમે ઇન્ડિયાનું લાર્જેસ્ટ પ્રેસ બ્રેક ડેવલપ કરેલું છે, જે શીટ મેટલ મશીનરીમાં ટુ થાઉઝન્ડ ટન્સમાં ટ્વેલ્વ મીટર્સમાં છે. શેરિંગ machine અમે અરાઉન્ડ આઠથી નવ મીટરનું, દસ મીટરનું, ટ્વેલ્વ મીટર્સનું અમે ડેવલપ કરીએ છીએ. ઓવરઓલ શીટ મેટલ મશીનરીઝમાં અમારો નંબર વન રેન્કિંગમાં આવે. Purely made in India. Overall બધા પ્રોડક્ટ્સ આપણા made in India. Seven point five એકર્સમાં મારું યુનિટ છે અમારું આખા. આ એક્સપોથી અમને એવું હશે કે જે આખે આખો ગુજરાતનો ઓવરઓલ business છે, જે આખા rajkot એક હબ કહેવાય, એ અમારી પાસે શીટ મેટલનો business છે, એનો ઇન્ક્વાયરીનો ફ્લો, મોટા મોટા કસ્ટમર્સ, જે મલ્ટીનેશનલ કંપનીઝ છે, એ અમને આખે આખું રિપ્રેઝેન્ટ કરવાનું એક પ્લેટફોર્મ મળ્યું છે, જેમાં અમે પોતાનો રાજેશ બ્રાન્ડ જે છે એ આખે આખો રિપ્રેઝેન્ટ કરી અને એમના પાસે આખે આખું પહોંચી શકીએ. એ રીતે બધે બધી પૂરેપૂરી સગવડ, કસ્ટમરનો ફ્લો, પછી મોટી મોટી કંપનીઝને અમારા પર અપ્રોચ, મોટા મોટા જે પણ જે સેલિબ્રિટીઝ છે એ લોકોએ અમારું આખે આખું જે સેટઅપ છે એ જોવા આવ્યા અને બધી વ્યવસ્થા ઓવરઓલ બધી કરાવી. આયોજિત હંડ્રેડ પર્સન્ટ પૂરેપૂરો અમને સપોર્ટ મળેલો છે એમના તરફથી.
યોગીન છનિયારા, પ્રમુખ, machine tools manufacture association Rajkot. આજરોજ નવમો rajkot machine toolsનો ભવ્ય શુભારંભ થઈ ગયો છે. આપ જોઈ રહ્યા છો એમ ખૂબ જ બહોળી સંખ્યામાં ઉદ્યોગકાર મિત્રો પૂરા saurashtraમાંથી આજે ઉમટી પડેલ છે. પાંચસોથી વધુ સ્ટોલો અને સાઠ હજાર સ્ક્વેર મીટરમાં આ સૌથી ગુજરાતનું મોટામાં મોટું એક્ઝિબિશનનું શરૂઆત ખૂબ જ ભવ્ય રીતે થઈ છે. એઝ એ આયોજક આજે અમારા માટે ખુશીનો દિવસ છે અને આજે પણ બુધવાર હોવાથી ખૂબ જ સારા વિઝિટર્સ અહીંયા આજે આવેલો છે અને આવી જ રીતે આવતા ચાર દિવસ હજી આ Exibition ચાલુ રહેવાનું છે. હું સર્વે ઉદ્યોગકાર મિત્રોને અહીંયા ખાસ rajkot machine tool શોની અ, મુલાકાત લેવા માટે હાર્દિક આમંત્રણ પાઠવું છું. આ વખતે અમે માનીએ છીએ કે હજાર કરોડ ઉપરનો business અમને મળે, કારણ કે ગયા વખતે સાડા ત્રણસો સ્ટોલ્સ હતા અને બાર પાર્ટિસિપેશન કન્ટ્રીઝ હતી ફોરેનની, જ્યારે આ વખતે પાંચસોથી ઉપર વધુ સ્ટોલ છે અને ચૌદ કન્ટ્રીઝમાંથી આ મશીનો અહીંયા ડિસ્પ્લે માટે આવેલા છે. સાથે સાથે પૂરા ઇન્ડિયાની જે કહેવાય નામાંકિત machine tools બ્રાન્ડ છે, એ બધેના પણ બ્રાન્ડના અહીંયા મશીનોના સ્ટોલ છે અને તેમના લાઈવ મશીનો અહીંયા ડિસ્પ્લે થયેલા છે, જેનાથી અમને એવું લાગે છે કે saurashtraને ખૂબ જ બહોળા પ્રમાણમાં ઓર્ડરો મળવાની શક્યતા છે.